આજે 28મી માર્ચ 2023 છે. મેં 161 દિવસ પહેલાં વિડીયો દ્વારા લોક જાગૃતિ અભિયાન શરૂ કરેલું હતું. એ વખતે મારા બે વિડીયો મેં વાયરલ કરેલા હતા. રૂપાલ પલ્લીમાં જે ઘી અભિષેક થઈ રહ્યું છે અને નીચે પડેલું ઘી જે વાલ્મીકી ભાઈઓને લેવું પડે છે તે બાબતથી મેં વિડીયો બનાવ્યા હતા અને એના લીધે રૂપાલ ગામમાંથી પણ જે મને ફોન આવેલા તે અને વાલ્મીકિ સમાજ સાથે એની સહાનુભૂતિ માટે જે ભાઈઓએ મને ફોન કરેલા, શુભેચ્છા પાઠવેલી, એના ફોન રેકોર્ડિંગ હવે તમે સાંભળી શકશો. હેલો કમલેશભાઈ,
હાજી, કોણ વાત કરો છો?
રાધેશ્યામ બોલું છું અમદાવાદથી.
રાધેશ્યામભાઈ?
આપણે પહેલી વાર વાત કરીએ છીએ, રાધેશ્યામ પટેલ.
રાધેશ્યામભાઈ પટેલ.
આપણે પહેલી વાર છે અને તમારો નંબર બહુ મહેનત કર્યા પછી મળ્યો છે.
Very good, very good.
લગભગ તમારા વિડીયો તો ઘણા જોયા છે, ઓડિયો મોટા ભાગે હોય છે. હવે મેં તમને થોડા વિડીયો મોકલ્યા.
હમ હમ હમ. પટેલ છો તમે?
હા, હું પટેલ છું, પણ હવે હું નાત જાતમાં નથી માનતો.
ના, બિલકુલ.
બરાબર છે. હવે
હું પણ નથી માનતો, કોઈ જ્ઞાતિ જાતિના ભેદમાં હું નથી માનતો.
સાચી વાત છે, સાચી વાત છે.
જી જી જી, બોલો.
હવે મેં તમને થોડા ત્રણ વિડીયો મોકલ્યા છે જે મેં આ છેલ્લા 20 દિવસમાં જે સ્ટડી કર્યો, લગભગ રૂપાલની પલ્લી તમે કદાચ જાણતા હશો, ગાંધીનગર પાસે છે તે, અને એના વિડીયો મેં પહેલી વાર જોયો.
હમ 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 હમ
ભલે હું એ બાજુનો જ છું, પણ કદી ઈચ્છા નથી થતી કે જોવા જવું, પણ આખા બધા લગભગ 200 વિડીયો જોયા પછી તો, અને એમાંથી મને લાગે કે આટલું આટલું લેવા જેવું છે અને લોકોને બતાવવા જેવું છે એમ કરીને મેં એમાંથી મારા પોતાના ઓડિયો ઉમેરીને એક કહીએ ને જે વાલ્મીકિ સમાજને નુકસાન થઈ રહ્યું છે, સ્વાભિમાનને અપમાન થઈ રહ્યું છે સ્વાભિમાનનું, એ બતાવવા પ્રયત્ન મેં કર્યો છે.
હમ હમ હમ
હવે અમારે વાલ્મીકિ સમાજના જે
હમ હમ. એટલે જે રૂપાલની ગાદી ઉપર જે પેલો માધવ ઓડ બે છે એની વાત કરો છો તમે?
ના ના, એ નહીં, એ તો ઢોંગીવાળા ભાઈ, એ ઢબુલીવાળા નથી કહેતો.
હમ.
એના સિવાય વર્ષોથી એક પલ્લીની ઉપર ઘી નાખવામાં આવે છે.
પલ્લીજી.
હા, અને ગામના લોકો લાખો લીટર ઘી એની પર નવરાત્રિના નવમાના દિવસે એની પર અભિષેક કરે.
ઓકે. હમ
આમ કહેવાય અભિષેક, પણ મારી દ્રષ્ટિએ નાખે છે ગમે તેમ કરીને પણ.
હમ હમ
અને એ વખતે લાખો લીટરનો મતલબ જે ટ્રેક્ટરની ટ્રોલી હોય ને એ આખી ભરેલી ને ભરેલી એવી ઘણી બધી હોય.
હમ. હા હા, મને ખ્યાલ છે.
બરાબર છે. તો એ જ વિડીયો મેં
એના ઘણા બધા વિડીયો મારી આગળ આવેલા છે.
આવેલા છે ને. ઓકે.
તમે ક્યારે મનુસ્મૃતિનું વાંચન કર્યું છે?
ના, ખરેખર નથી કરી.
હા. એસસી, એસટી અને ઓબીસી સમુદાય જે છે ને,
હમ હમ
શુદ્ર કહેવામાં આવ્યા છે.
હમ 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 ઓકે.
એસસી, એસટી અને ઓબીસી.
હમ હમ હમ
એસસી એટલે અતિશૂદ્ર, એસટી અને ઓબીસી એટલે શૂદ્ર.
હમ હમ બરાબર, ઓકે.
આ મનુસ્મૃતિનું વાંચન અને મનુ જે છે ને, ઈચ્છવાકુની છીંક લેવાથી જે વ્યક્તિ પેદા થયો એને મનુ કહેવામાં આવે છે.
હમ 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 હમ
અને મનુએ મનુસ્મૃતિનું લેખન કર્યું.
હમ હમ
ગઠન કર્યું અને મનુસ્મૃતિના અનુસંધાને અત્યાર સુધી 1950 સુધી મનુસ્મૃતિના અનુસંધાને દેશ ચાલતો હતો.
હમ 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 હમ
1950 સુધી.
બરાબર.
1949માં સંવિધાન લાગુ થયું.
હમ.
1949માં સંવિધાન લખાઈને કમ્પ્લીટ થયું ને 1950માં સંવિધાન લાગુ થયું.
બરાબર.
ત્યારથી તમને, મને અને દેશની તમામ યુવતીઓને, મહિલાઓને, બેન દીકરીઓને સ્વતંત્રતા મળી.
મળી, બરાબર.
એ પેલા તમને કે મને સ્વતંત્રતા નથી ઊંચા અવાજે બોલવાની પણ.
હમ. રાઈટ.
1950થી તમને અને મને સ્વતંત્રતા મળી તો આપણે આભાર માનવો જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલનો, ડોક્ટર BR આંબેડકરજીનો, માતા સાવિત્રીબાઈ ફૂલેનો, જ્યોતિરાવ ફૂલેનો, જ્યોતિબા ફૂલેનો, માન્યવર કાશીરામ સાહેબ ફૂલેનો.
હમ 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 હમ
આ મહાનાયકોએ, મહાપુરુષોએ તમને અને મને આઝાદી અપાવવા માટે, સ્વતંત્રતા અપાવવા માટે પોતાની આહુતિ આપી છે, પોતાના જીવની આહુતિ આપી છે, બલિદાન આપ્યું છે.
હમ હમ રાઈટ. હમ હમ હમ
કારણ કે શાસ્ત્રોએ તો તમને અને મને તુચ્છ જ માન્યા હતા.
હમ.
તમારે મારે કોઈ ઓકાત જ નથી ભાઈ, બરોબર?
ઓકાત નથી, બરાબર છે. એકવાર સ્ટડી કરી લેજો. મને તમે કઈ રીતે મદદ કરી શકો છો. એકચ્યુઅલી હું સાવ નવો છું, મેં કદી સમાજ સેવા નથી કરી, પણ એક ફોટોગ્રાફર પણ છું, વિડીયોગ્રાફર પણ છું અને હું એડિટિંગ, મિક્સિંગ કરી શકું છું.
જો સાહેબ ઘનશ્યામભાઈ, હું તમને એક જ વાત કહું છું કે તમારાથી કે મારાથી સમાજમાં પરિવર્તન નહીં આવે, ક્યારેય નહીં આવે.
હા જી. બટ કોશિશ તો કરી શકાય.
હા, પણ હું તમને શું કહું છું કે નાનું એવું તળાવ પડ્યું હોય ને, તળાવ હોય નાનું એવું, એમાં એક નાની એવી પાણાની કાંકરી પણ મારો ને, અને એમાં જે ખલબલી મચતી હોય, તમને ખ્યાલ હોય તો એ કુંડાળા કુંડાળા થતા હોય છે.
હા જી. હા હા હા. હમ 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 હમ. હા હા હા. સાચી વાત છે.
આપણે એ કામ કરવાનું છે, કુંડાળાનું કામ આપણે કરવાનું છે, નાની એવી કાંકરી બનવાનું છે અને પાણીમાં પડવાનું છે.
હમ હમ હમ.
સમજો છો?
બરાબર છે, બરાબર છે.
તમારી મારી પ્રવૃત્તિ માત્ર એટલી છે. તમે ને હું ક્યારેય સમાજ નહીં સુધારી શકીએ, પણ સમાજના નાના એવા ખૂણે નાનું એવું પરિવર્તન આવી જશે ને તો તમારી ને મારી મહેનત સફળ થશે.
હમ. હા, સાચી વાત છે, સાચી વાત છે.
સમજી ગયા? એટલે તમારે મારે ખાલી કાંકરી બનવાનું છે, પહાડ નથી બનવું.
હમ હમ. સાચી વાત છે. બરાબર છે. હવે મારી તમારી પાસે ટાઈમ હોય તો 2 મિનિટ હું બીજું કહી દઉં મારી વાત.
અને જી જી, પ્લીઝ પ્લીઝ.
ઓકે, હવે છે ને હું રૂપાલ, એકચ્યુઅલી હું એ બાજુનો છું પણ કદી મેં ગયો નથી અને આટલું વેસ્ટ થતું ઘી જોઈને મને દિલ દુખ્યું, એટલે મેં ટ્રસ્ટીઓને મળી ગયો, ત્યાં ટ્રસ્ટીઓને મળી આવ્યો.
હમ હમ
એ લોકોનું કહેવું છે કે અમારા હાથમાં નથી, ગામવાળા માને તો.
એટલે એ લોકો કેવી રીતના શું કરે છે, આમ મને થોડુંક વિગતવાર જણાવો.
એ જ એકવાર છતાં હું કહી દઉં છું, છતાં વિડીયોમાં જશો તો બધું મારો ખ્યાલ આવી જશે. મેં બહુ ડિટેલમાં લખ્યું પણ છે, બોલ્યો પણ છું અને મારી કોશિશ એવી છે કે હું વાલ્મીકી સમાજને કોન્ટેક્ટમાં આવું, એ લોકોના આગેવાનને મારો કોન્ટેક્ટ થાય, જેથી મારે એ લોકોને સમજાવવું એવું છે કે તમે જ ઘી લેવાનું ના પાડ દો કે અમારે નીચે પડેલું ઘી.
બિલકુલ. વેરી ઘનશ્યામભાઈ, ખરેખર આઈ હાર્ટલી સેલ્યુટ you યાર, કે તમારા જેવા વ્યક્તિઓ જો અમારી સાથે જોડાય તો ખરેખર અમે ગુજરાતમાં 99% તો નહીં પણ 75% પરિવર્તન લઈ આવી શકીએ.
હા. <laughs> હવે આ વિચાર ગમ્યો તમને?
ખરેખર
વિચાર ગમ્યો?
રિયલી રિયલી રિસ્પેક્ટ you યાર, કે તમારા જેવા વ્યક્તિઓ અમારી સાથે બહુ ઓછા જોડાયેલા છે.
ચોક્કસ.
અને કોઈ પણ સંજોગે અમારી કોઈ પણ અમારી કે અમારી સંસ્થાની ક્યાંય પણ જરૂર પડે તો નિસંકોચ અડધી રાતે પણ તમે મને ફોન કરી શકો છો.
ચોક્કસ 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 ચોક્કસ. હવે મને કઈ રીતે આગળ આ સ્ટડી કરી લેજો મારા વિડીયો જોઈને, મારે કઈ રીતે આગળ વધવું?
બરાબર ભાઈ?
મેં તો મારો પોઈન્ટ કીધો મેં કે વાલ્મીકિ સમાજને મારે ગમે તે રીતે કોન્ટેક્ટમાં આવવું છે તો.
ના ના, ડેફિનેટલી હું અત્યારે તમારો વિડીયો જોઉં છું, સ્ટડી કરું છું, વિચારું છું, તર્ક કરું છું અને પાછો હું તમને આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે પાછો તમને હું કોલ બેક આપું છું.
હા, બરાબર છે. ઓકે ઓકે, એકદમ.
બરાબર? અને આપણે વ્યવસ્થિત અને વિગતવાર ચર્ચા કરશું. બરાબર?
Yes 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 yes, okay okay, fine.
Okay okay okay.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જે શ્રદ્ધાળુ માનતા રાખી ઘી અર્પણ કરી રહ્યા છે તેમને મારો પ્રશ્ન, પોતાના 100% ચોખ્ખા ઘીમાં તમારા ગામની શેરીની એક મુઠ્ઠી માટી નાખીને ખાઈ શકશો? જો તમે ન ખાઈ શકતા હોવ તો રાવળ, વાલ્મીકી અને દેવીપૂજક સમાજના ભાઈઓ અને બહેનો કેવી રીતે ખાઈ શકે? રૂપાલ ગામમાં ઘણા શ્રદ્ધાળુઓ અને ટ્રસ્ટીઓ કહે છે કે કપડાં પર ઘીના ડાઘા પડતા નથી. રૂપાલ ગામના કોઈ શ્રદ્ધાળુ મારી પ્રેમથી ચેલેન્જ સ્વીકારવા તૈયાર છે? પ્યોર સુતરાઉ કપડું, પોલિએસ્ટર, નાયલોન, ટેરિકોટન કાપડનું નહીં. કપડું રૂ બળે તેમ બળવું જોઈએ તેવું પ્યોર સુતરાઉ કપડું હોવું જોઈએ. પલ્લીમાં આવેલા ગરમ ઘીમાં પલાળી પછી જાહેરમાં સાબુ વિના ઘીની ચિકાસ દૂર કરી બતાવી શકશો? વધુ માહિતી જાણવા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી PDF download કરી જરૂર વાંચશો. મારું નામ રાધેશ્યામ, ગામ વિહાર, તાલુકો માણસા, હાલ અમદાવાદ. મારો ફોન 90239 60692. મને ફક્ત વોટ્સએપ ફોન કરવો અથવા વોટ્સએપ મેસેજ કરવો, કારણ કે હું ભારતની બહાર વધારે રહું છું, જેથી નોર્મલ ફોન લગભગ નહીં લાગે. તો જેથી મારો કોન્ટેક્ટ કરવા માટે વોટ્સએપ મેસેજ અથવા વોટ્સએપ કોલ કરવા વિનંતી.